4 દિવસ પહેલા ભરૂચ એલસીબી ટીમે સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પૂઠાના ઢગલા નીચે સંતાડેલા ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાનો મોટો લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ 27 મોટર તેમજ કોપરના અન્ય ભંગારનો જથ્થો મળી કુલ કિંમત રૂપિયા 2,79,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસે કાયદાના ઘર્ષણમાં આવેલા એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો. ભંગારિયા રોશનસિંહ અમરનાથસિંહ આકરી પૂછપરછ કરતા તેને મિત્રો એવા અમિત, મિથિલેશ, મુરગી, જીતેન્દ્ર તાજેતરમાં જીઆઈડીસીમાં બંધ પડેલા મુન્દ્રા ડેનિમા કંપનીમાંથી ચોરી કરી લઈ આવ્યા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતો. પોલીસ ત્વરિત અસરથી તેની ધરપકડ કરી હતી અને મિત, મિથિલેશ, મરઘી અને જીતેન્દ્રને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા, જેમાં સફળતા હાલ લાગતા પોલીસે મૂળ યુપીના અને હાલ પટેલનગર ભાવના ફાર્મ નજીક રહેતા રીઢા ચોર એવા અમિત સિંહ દેવેન્દ્રસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા અને તેની વધુ પૂછપરછ શરૂ કરી અન્ય વોન્ટેડ આરોપી અંગે તપાસ શરૂ કરી હતી.